ઉત્તર ગુજરાત બુદ્ધિસ્ટ સંઘ દ્વારા આયોજિત બુદ્ધ ધમ્મ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના તમામ બુદ્ધિસ્ટ ઉપાસક ઉપાસિકાઓ, સંસ્થાઓ અને બહુજન સમાજના બંધુ ભગિનીઓ, કર્મશીલોને સામાજિક સંગઠનો વગેરે સાથે મળી મંગલ મૈત્રીપૂર્ણ જાહેર કરવામાં યોજ્યો. કાર્યક્રમમાં બુદ્ધ વંદના કરી મેશ્વો ડેમ તરફ યાત્રા કરવામાં આવી. દેવની મોરી વિશે પ્રાચીન સમયમાં તથાગત સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ દ્વારા પ્રદક્ષિણા કરવામાં આવી હોય તેમ જણાવ્યું અને આવનાર સમયમાં આ જગ્યા પર વિશ્વનું અદ્ભુત બુદ્ધ વિહાર બનશે તેવો સંદેશો પણ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જણાવવામાં આવેલ. આ જગ્યા પર અવારનવાર બુદ્ધિસ્ટ ભાઈ બહેનો દ્વારા આ વર્ષે ઐતિહાસિક સ્થળ પર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને બુદ્ધની વિચારધારાને યાદ કરી માનવતાનો, શાંતિનો સંદેશો પહોંચાડવામાં આવે છે. આજે પણ એવા જ કાર્યક્રમને લઈ સૌ બુદ્ધિસ્ટ ભાઈ બહેનો ઉપસ્થિત રહી અનેક પ્રકારની માનવતાની, સમાનતાની અને સંઘર્ષની વાતો કરવામાં આવી. હવે જલ્દીથી આપણે સૌ આ ઐતિહાસિક સ્થળ દેવની મોરીને ઉજાગર કરીશું તેવો સંકલ્પ લીધો. સૌ સાથે મળી સૌના સાથ સહકારથી ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા. Bureau chief Alpesh Patel, D T News Live twenty four, Devni Mori.